શું દિવાળી માત્ર દીવો અને મીઠાઈનો તહેવાર છે? એના દરેક દિવસે માનવ મન, વિજ્ઞાન અને સંસ્કૃતિની એક અનોખી વાર્તા છુપાયેલી છે. પ્રાચીન વિધિઓમાં neuroscience, sustainability અને ઇમોશનલ ડિટોક્સ છુપાયેલ છે. શું આ બધું તમે જાણતા હતા? ચાલો, એક એવી યાત્રા કરીએ જ્યાં દિવાળી માત્ર ઉજવણી પણ જીવનની ઊંડાણભરી સમજ બને છે. આ ચર્ચા શ્રી ગગન શ્રીધરાણીના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવી છે. સૌ પ્રથમ તો આપ સૌને શુભ દીપાવલી. આજે આપણે દિવાળીના પરંપરાગત સ્વરૂપની પાછળ છુપાયેલા અર્થો, વિજ્ઞાન અને મનોવિજ્ઞાનને સમજવાનો પ્રયાસ કરીશું. આપણી પાસે જે માહિતી છે, જે અભ્યાસ છે, એ આ તહેવારને ઘણા અલગ અલગ દૃષ્ટિકોણથી જુએ છે. દિવાળી એટલે કે દીપાવલી, દીવાઓની હારમાળા. નામ જ કેટલું સુંદર છે, પણ આ ખાલી દીવા નથી, ખરું ને? આ તો વાર્તાઓનો પ્રકાશ છે. આપણી સંસ્કૃતિમાં તો જ્ઞાન માટે વાર્તા કલાનું માધ્યમ મુખ્ય રહ્યું છે, જેમ કે વેદોની શ્રુતિ પરંપરા.
હા, કે પછી રામાયણ મહાભારતના ઇતિહાસ.
બરાબર, એના દ્વારા જ મૂલ્યોનું સિંચન થયું છે.
બિલકુલ. વાર્તાઓ તો આપણી પરંપરાનો આત્મા છે. અને દિવાળીની મોટાભાગની કથાઓ જુઓ, એનો મૂળ સંદેશ તો એક જ છે: અંધકાર પર પ્રકાશનો વિજય.
જ્યોતિનો તમોગુણ પર વિજય.
હા, તત્વજ્ઞાનની રીતે કહીએ તો એમ. જેમ કે ભગવાન રામનું 14 વર્ષ પછી અયોધ્યા પાછા ફરવું, એ ધર્મનો વિજય છે. શ્રીકૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો.
એ અનિષ્ટનો નાશ.
બરાબર. પૃથ્વી પરથી અનિષ્ટનો બોજ હળવો થયો. પાંડવોનું વનવાસ પછી પુનરાગમન પણ આ જ વાત કરે છે, ન્યાયની પુનઃસ્થાપના.
અને લક્ષ્મીજીનું પ્રાગટ્ય સમુદ્ર મંથનમાંથી.
હા, એ પણ દિવાળી સાથે જોડાયેલું છે, પુરુષાર્થ પછી મળતી સમૃદ્ધિનું પ્રતીક. એટલે આ બધી વાર્તાઓ છે ને, એ ખાલી મનોરંજન નથી, એ આપણા રીતરિવાજો માટે એક શું કહેવાય, એક સંજ્ઞાનાત્મક માળખું આપે છે.
Cognitive framework. એ સમજાવે છે કે આપણે જે કરીએ છીએ એ શા માટે કરીએ છીએ.
બરાબર, એને અર્થ આપે છે.
અને આ ઉજવણી માટે પસંદ કરાયેલો સમય પણ કેટલો પ્રતીકાત્મક છે. કારતક મહિનાની અમાસ, મતલબ વર્ષની સૌથી ઘોર અંધારી રાત.
હા, અને એ જ
સામાન્ય રીતે તો એને અશુભ ગણવામાં આવે.
એ જ તો કમાલ છે આ તહેવારની. હિન્દુ પરંપરામાં અમાસને મોટાભાગે ટાળવામાં આવે નવા કામ માટે, કારણ કે એ અંધકાર સાથે જોડાયેલી મનાય. પણ દિવાળી આખી વાત ઉલટાવી દે છે. એ કહે છે, અંધકારથી ડરો નહીં, એનો સામનો કરો.
પ્રકાશથી.
હા, સામૂહિક રીતે સભાનપણે આ ગાઢ અંધકારને પ્રકાશથી ભરી દેવાની ક્રિયા. આ ખાલી બહારનો પ્રકાશ નથી, આ તો અંધકારને સ્વીકારીને એના પર વિજય મેળવવાની જાહેરાત છે. શક્તિશાળી.
એટલે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફની યાત્રાનું પ્રતીક.
બરાબર, જડતામાંથી ચૈતન્ય તરફ.
આંતરિક યાત્રા.
તમે આંતરિક યાત્રાની વાત કરી એ બહુ રસપ્રદ છે, પણ થોડી વાર માટે આપણે બાહ્ય ક્રિયાઓ પર આવીએ. આપણે જે રીતરિવાજો વર્ષોથી કરતા આવ્યા છીએ, પેઢી દર પેઢી, એની પાછળ કોઈ નક્કર વૈજ્ઞાનિક કારણો છે સ્વાસ્થ્યને લગતા? જેમ કે પેલી નરક ચતુર્દશીની સફાઈ, એ ખાલી પરંપરા છે કે કંઈક વધુ?
ના ના, ચોક્કસપણે એનાથી વધુ છે. નરક ચતુર્દશી પર જે ઘરની ઊંડી સફાઈ થાય છે ને, એ તો જાહેર આરોગ્યની એક પ્રાચીન, આમ કહીએ તો સહજ બુદ્ધિ છે.
એમ? કઈ રીતે?
જો, આ સમય ક્યારે આવે? ચોમાસા પછી તરત. વાતાવરણમાં ભેજ પુષ્કળ હોય.
હા.
બરાબર? એટલે બેક્ટેરિયા, ફૂગ, નાના જંતુઓ, એ બધા માટે તો ઉત્તમ વાતાવરણ.
આ વાર્ષિક સફાઈથી આવા સ્વાસ્થ્યના જોખમો ઘટી જાય નોંધપાત્ર રીતે.
ઓહ, એટલે આ તો એક જાતની સિઝનલ હેલ્થ મેન્ટેનન્સ થઈ.
બરાબર.
અને બીજો એક વ્યવહારિક ફાયદો પણ છે, આગ સલામતી. દિવાળીમાં આપણે કેટલા બધા દીવા કરીએ.
સેંકડો?
હા, હવે ઘરમાં જો ધૂળ, જાળા, બીજો કચરો હોય જે સળગી શકે, તો આગનું જોખમ વધે.
સાચી વાત છે.
એટલે કચરો કાઢવો એ સાવચેતી છે. આ વાર્ષિક સફાઈને આપણે એક પ્રકારની આયુર્વેદિક પર્યાવરણીય રોગ પ્રતિબંધક પ્રક્રિયા પણ કહી શકીએ. ઘરને શિયાળા માટે તૈયાર કરવાની રીત.
અને આધ્યાત્મિક રીતે?
હા, એ જ સુંદર વાત છે. શારીરિક સ્વચ્છતાને આધ્યાત્મિક શુદ્ધિ સાથે જોડી દે છે. જેમ ઘરનો કચરો બહાર, એમ મનમાંથી નકારાત્મકતા, જૂના વિચારો, વેરઝેર, એ બધું પણ બહાર.
વાહ! ઘરની સફાઈ અને મનની સફાઈ, અદ્ભુત જોડાણ. હવે દિવાળીનું હાર્દ, દીવા પ્રગટાવવા, એનું શું મહત્વ?
ખરેખર દીવા પ્રગટાવવા એ દિવાળીનું કેન્દ્ર છે અને એનો પણ વૈજ્ઞાનિક અને આયુર્વેદિક આધાર છે. જેમ ગગનભાઈએ એમના અભ્યાસમાં આયુર્વેદિક પાસા પર સુંદર રીતે પ્રકાશ પાડ્યો છે. પરંપરા જુઓ, માટીના દીવામાં ગાયનું શુદ્ધ ઘી અથવા સરસવનું તેલ.
હા, એ જ વપરાય.
આયુર્વેદ માને છે કે આ પદાર્થો જ્યારે બળે ત્યારે એમાંથી નીકળતો ધુમાડો વાતાવરણ શુદ્ધ કરે, હવામાં જે નુકસાનકારક સૂક્ષ્મ જીવાણુ હોય એનો નાશ કરે. કપૂર પણ વપરાય ઘણીવાર.
હા, આરતીમાં.
એમાં એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો છે એવું સાબિત થયું છે. અને ગાયના ઘીમાં પેલું બ્યુટેરિક એસિડ, એ પણ ફાયદાકારક.
એટલે દીવા ખાલી રોશની નથી આપતા, હવા પણ શુદ્ધ કરે છે.
હા, અને કદાચ એનાથી પણ વિશેષ, કેટલાક સિદ્ધાંતો એમ પણ કહે છે કે જ્યારે સેંકડો માટીના દીવા એકસાથે ઝબકતા હોય, એમની જ્યોત એની આસપાસના ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્ષેત્ર પર પણ સૂક્ષ્મ પણ હકારાત્મક અસર પડે.
ખરેખર?
હા, એનાથી રોગ પ્રતિકારક શક્તિને ટેકો મળે, મનમાં શાંતિ આવે.
એક સામૂહિક ઊર્જા ક્ષેત્ર રચાય.
આ તો અદ્ભુત છે. હવે ધનતેરસ. મોટા ભાગના લોકો તો એને ખરીદી સાથે જ જોડે છે. સોનું, ચાંદી, વાસણ. શું એ દિવસ ખાલી એટલો જ છે?
સામાન્ય સમજ એવી જ છે, પણ ધનતેરસ પર મૂળ જોડાણ આમ જુઓ તો સ્વાસ્થ્ય સાથે છે, સંપત્તિ સાથે પછી.
એમ.
હા, આ દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા થાય છે. યાદ કરો, સમુદ્ર મંથનમાંથી અમૃત કલશ લઈને આવ્યા હતા, આયુર્વેદના દેવતા.
હા, બરાબર.
તો એમની પૂજા શું યાદ અપાવે? પહેલું સુખ તે જાતે નર્યા. સાચી સમૃદ્ધિ ભૌતિક સંપત્તિ, એટલે કે લક્ષ્મી પહેલા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં છે, એટલે કે ધન્વંતરીમાં. આ ક્રમ બહુ મહત્વનો છે.
એટલે સ્વાસ્થ્ય એ જ સાચું ધન. આ વાત પર કદાચ આપણે પૂરતું ધ્યાન નથી આપતા. વિચારવા જેવી વાત છે, નહીં?
હા.
પૂર્વજોની સમજ. જો આ વિજ્ઞાન અને શ્રદ્ધાના સમન્વયની વાત ગમી હોય તો આ ચર્ચાને જરૂરથી લાઇક કરજો.
અને પેલું યમદીપમ પણ પ્રગટાવવામાં આવે છે ને, ઘરની બહાર દક્ષિણ દિશામાં.
હા, એની શું વાત છે?
યમરાજ, મૃત્યુના દેવતા. આ દીવો એમને પ્રસન્ન કરવા અને અકાળ મૃત્યુથી રક્ષણ મેળવવા માટે. જુઓ, 5 દિવસના તહેવારની શરૂઆત જ જીવન, આરોગ્ય અને એના જતન પર ભાર મૂકીને થાય છે. કમાલની દીર્ઘદ્રષ્ટિ હતી આપણા પૂર્વજોની.
બિલકુલ. અને આ 5 દિવસની ગોઠવણ પણ કેટલી સૂચક છે. તમે કહ્યું એમ, ધનતેરસથી શરૂઆત, સ્વાસ્થ્ય અને જીવનનું જતન. પછી નર્ક ચતુર્દશી, સફાઈ, શુદ્ધિકરણ. શું આ 5 દિવસો ખરેખર એક આયોજિત મનોવૈજ્ઞાનિક યાત્રા જેવા છે?
તમે બરાબર પકડ્યું. આ 5 દિવસો ખાલી છૂટક ઉજવણીના દિવસો નથી. એ ખરેખર એક માનસિક અને ભાવનાત્મક ચાપ રચે છે, એક પ્રક્રિયા છે.
જે ક્યાંથી ક્યાં લઈ જાય છે?
એ વ્યક્તિને ભૌતિક જગતથી શરૂ કરીને આંતરિક શુદ્ધિકરણ, પછી આધ્યાત્મિક જાગૃતિ, સામાજિક જોડાણ અને છેલ્લે પારિવારિક સ્નેહ સુધી દોરી જાય છે. આમ સમજી શકાય. પહેલું, ધનતેરસ, સમૃદ્ધિનો સંકલ્પ. પહેલા સ્વાસ્થ્ય, પછી સંપત્તિ, જીવન માટે કૃતજ્ઞતા.
બીજું?
નર્ક ચતુર્દશી, અંદરનો અંધકાર, નકારાત્મકતા, ખરાબ આદતો, જેને નરક જેવી ગણીએ, એનો સામનો કરવો, એને દૂર કરવા. બાહ્ય શુદ્ધિ સાથે આંતરિક શુદ્ધિ.
પછી આવે દિવાળી.
હા, દિવાળી એટલે લક્ષ્મી પૂજન, આધ્યાત્મિક જાગૃતિનો મુખ્ય દિવસ. પ્રકાશથી અજ્ઞાન દૂર કરવું, જૂના હિસાબો બંધ કરવા, નાણાકીય અને ભાવનાત્મક બંને. ક્ષમા આપવી, ક્ષમા માંગવી, સામૂહિક આનંદ.
ચોથો દિવસ.
નવું વર્ષ અથવા ગોવર્ધન પૂજા.
ભૂતકાળ છોડી ભવિષ્યમાં પ્રવેશ. પ્રકૃતિ એટલે કે ગોવર્ધન પર્વત, આપણો સમાજ, આપણને જે મળ્યું છે એ બધા માટે કૃતજ્ઞતા અને નમ્રતા.
અને છેલ્લે?
ભાઈબીજ. આખી યાત્રાના અંતે પારિવારિક સંબંધો, ખાસ તો ભાઈ બહેનનો અતૂટ સંબંધ અને ભાવનાત્મક સુરક્ષા, એને મજબૂત કરવા.
તમે પેલું જૂના હિસાબો બંધ કરવાની વાત કરી. વેપારીઓ ચોપડા પૂજન કરે, નવું વર્ષ શરૂ કરે. આનું મનોવૈજ્ઞાનિક મહત્વ શું હશે?
આ ખાલી ખાતાવહીની વાત નથી, આ ભાવનાત્મક ડિક્લરિંગ છે, મનની સફાઈ. અને ગગનભાઈનું સંશોધન પણ આ ભાવનાત્મક પાસા પર ખાસ ભાર મૂકે છે. વાત એમ છે કે જેમ આપણે નાણાકીય દેવા ચૂકવીએ, તેમ આપણે ભાવનાત્મક દેવા પણ ચૂકવવાના છે.
એટલે?
એટલે જૂના દુઃખ, વેરઝેર, મન દુઃખ, વણ ઉકેલાયેલા ઝઘડા, આ બધાનો બોજ ઉતારવાનો છે. જો મનમાં આ બધો કચરો ભરી રાખીશું તો નવી સકારાત્મક ઊર્જા માટે જગ્યા ક્યાંથી થશે?
એટલે ક્ષમા અને લેટિંગ ગો એ કેન્દ્રમાં છે.
બરાબર. નેલ્સન મંડેલાની પેલી વાત યાદ છે કે જેલમાંથી નીકળતી વખતે જો કડવાશને નફરત પાછળ ના છોડ્યા હોત તો માનસિક રીતે તો જેલમાં જ હોત. દિવાળી આપણને દર વર્ષે આ માનસિક રીસેટ બટન દબાવવાની તક આપે છે. પરંપરાને કારણે જૂના હિસાબ પતાવવા એક રીતે ફરજિયાત જેવા બને, જે અજાણતા જ ભેગો થયેલો માનસિક બોજ હળવો કરે.
અને પેલો સામાજિક મેળાપ, ભેટ સોગાદ.
હા, એ પણ મહત્વનું. આ સમયમાં જે હળવા મળવાનું થાય, ભેટ આપલે થાય, એનાથી ઓક્સિટોસિન નામનું ફીલ ગુડ હોર્મોન રિલીઝ થાય. એ તણાવ ઘટાડે, વિશ્વાસ વધારે, સંબંધો મજબૂત કરે.
અને આ બધી ભાવનાત્મક અને સામાજિક કડીઓની પરાકાષ્ઠા એટલે ભાઈ બીજ.
બરાબર. ભાઈ બીજ આ 5 દિવસની યાત્રાને સુંદર અને સ્થિર સમાપ્તિ આપે છે. ભાઈ બહેનનો પવિત્ર સંબંધ, પરસ્પર રક્ષણ અને કાળજીનું વચન. પેલી યમ અને યામિની કથા આની સાથે જોડાયેલી છે. એટલે આ 5 દિવસની શુદ્ધિ અને નવીકરણની પ્રક્રિયા છેવટે પારિવારિક સ્નેહ અને સુરક્ષાની ભાવના સાથે પૂરી થાય, જે જીવનમાં આગળ વધવા માટે જરૂરી છે.
અહીંથી વાત ખરેખર બહુ ઊંડી ઉતરે છે. આપણે બાહ્ય ક્રિયાઓ અને એના મનોવૈજ્ઞાનિક અર્થો સમજ્યા, પણ દિવાળી વખતે જે પ્રકાશ, રંગો અને અવાજનો માહોલ બને છે, એની સીધી અસર આપણા મગજ પર શું થતી હશે? આનું કોઈ ન્યુરોસાયન્સ છે?
ચોક્કસ છે. આપણું મન અને શરીર આમ જુઓ તો કુદરતી રીતે જ પ્રકાશ તરફ ખેંચાય. વિજ્ઞાનમાં એને ફોટોટ્રોપિઝમ કહે છે. મૂળભૂત વૃત્તિ છે.
હા, અંધારામાં લાઇટ જોઈએ એટલે એ તરફ જ જઈએ.
બરાબર. અને આપણા સામૂહિક અચેતન મનમાં પણ પ્રકાશ એટલે સલામતી, જ્ઞાન, જીવન, જ્યારે અંધકાર એટલે અનિશ્ચિતતા, અજ્ઞાન, ભય.
આપણું તત્વજ્ઞાન આને તમોગુણમાંથી સત્વ તરફ જવાનું કહે છે. ન્યુરોલોજિકલ સંશોધન બતાવે છે કે પ્રકાશના સંપર્કમાં આવવાથી, ખાસ કરીને તેજસ્વી પ્રકાશ, મગજમાં સેરોટોનિન જેવા ન્યુરોટ્રાન્સમીટર વધે છે, જે મૂડ સારો કરે, ઊર્જા વધારે.
એટલે અમાસની રાત્રે અચાનક આટલા બધા દીવા, એની શારીરિક અસર પણ થાય, ખાલી સાંકેતિક નથી.
હા, બિલકુલ. અમાસની એક ઘોર અંધારી રાત્રે અચાનક સામૂહિક રીતે લાખો દીવા પ્રગટાવવા એ એક શક્તિશાળી ન્યુરોકેમિકલ ઉત્પ્રેરક જેવું કામ કરે છે. આ પ્રથા પેલી ઋતુગત ઉદાસી, એસએડી, સિઝનલ અફેક્ટિવ ડિસઓર્ડર, જે શિયાળાની શરૂઆતમાં ઓછા પ્રકાશને લીધે થાય, એની સામે લડવામાં મદદ કરી શકે છે. વધારે છે. એક વિશાળ કુદરતી લાઇટ થેરેપી સેશન જેવું.
અને રંગોળીનું શું? એ તો મોટાભાગે આપણે શણગાર જ સમજીએ છીએ, સુંદર લાગે આંગણામાં. એનું પણ કોઈ ઊંડું મહત્વ?
જરાય નહીં. એ ખાલી શણગારથી ઘણું વધારે છે. રંગોળી બનાવવી એ દેખાય છે એના કરતાં ઘણી જટિલ મગજની કસરત છે.
કઈ રીતે?
એમાં એક સાથે કેટલી બધી માનસિક પ્રક્રિયાઓ ચાલે. દૃષ્ટિ, રંગો, આકાર જોવા, ધ્યાન અને એકાગ્રતા, ડિઝાઇન પર ફોકસ કરવું, હાથ આંખનું સંકલન, પેલી ઝીણી ઝીણી ડિઝાઇન પૂરવી, એ ફાઇન મોટર કોઓર્ડિનેશન અને સમસ્યા ઉકેલવાની ક્ષમતા, ડિઝાઇનને જગ્યા પ્રમાણે ગોઠવવી.
બાપરે, આટલું બધું!
હા, આ બધી પ્રવૃત્તિઓ મગજના જુદા જુદા ભાગોને ઉત્તેજિત કરે છે અને ન્યુરોપ્લાસ્ટિસિટીને પ્રોત્સાહન આપે છે, એટલે કે મગજની નવી રચનાઓ, નવા જોડાણો બનાવવાની ક્ષમતા વધે છે.
એટલે રંગોળી બનાવવી એ મગજ માટે એક વર્કઆઉટ જેવું થયું.
હા, એક રીતે કહી શકાય. બીજું, આપણું મગજ છે ને, એ કુદરતી રીતે સપ્રમાણતા, સિમેટ્રી અને વ્યવસ્થિત પેટર્ન પસંદ કરે છે. રંગોળીની ડિઝાઇન મોટાભાગે સપ્રમાણ અને સુમેળભરી હોય.
હા, હોય છે.
એ જોવાથી મગજ પર શાંત અને આનંદદાયક અસર થાય છે, જેને હેડોનિક અસર કહેવાય. આ એક પ્રકારની વિધિગત દૃશ્ય જ્ઞાનાત્મક ઉપચાર જેવી છે, જે ડોપામાઇન, સેરોટોનિન જેવા હેપી ન્યુરોટ્રાન્સમીટરને ઉત્તેજિત કરી શકે, મૂડ સુધારે, તણાવ ઘટાડે.
અને એ બનાવવાની પ્રક્રિયા પોતે?
એ તો ખૂબ જ ધ્યાન માંગી લે તેવી પ્રવૃત્તિ છે, માઇન્ડફુલ, વર્તમાન ક્ષણમાં રહેવામાં મદદ કરે.
અદ્ભુત! કોણે વિચાર્યું હોય કે આંગણાની શોભા વધારતી રંગોળી આપણા મગજ માટે આટલી ફાયદાકારક હોઈ શકે? જો પરંપરાઓમાં છુપાયેલા આવા અનોખા વિજ્ઞાન અને મનોવિજ્ઞાનને જાણવામાં રસ પડતો હોય, તો આવી વધુ ઊંડાણભરી ચર્ચાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકાય. હવે પૂજા દરમિયાન જે મંત્રોચ્ચાર થાય, ઘંટ વાગે, એનું શું મહત્વ?
મંત્રોના ઉચ્ચારણથી જે ધ્વનિ કંપનો ઉત્પન્ન થાય છે એ મગજના તરંગો એટલે કે બ્રેન વેવ્સ પર સીધી અસર કરે છે.
એમ?
હા, EEG જેવા અભ્યાસો થયા છે, એ બતાવે છે કે મંત્ર જાપથી મગજમાં આલ્ફા તરંગો વધે છે. આ તરંગો શાંત ધ્યાનની સ્થિતિ સાથે જોડાયેલા છે.
એટલે તણાવ ઘટે?
હા, તણાવ ઘટે, ભાવનાત્મક નિયમન સુધરે, એકાગ્રતા વધે. મંત્રોનો જે ધીમો, લયબદ્ધ જાપ હોય ને, એ પેરાસિમ્પથેટિક નર્વસ સિસ્ટમને સક્રિય કરે છે, જે બ્લડ પ્રેશર, હૃદયના ધબકારા નિયંત્રિત કરવામાં મદદ કરે.
અને ઘંટનાદ?
ઘંટનાદ જેવા અવાજ પણ મનને એકાગ્ર કરવામાં અને વાતાવરણમાં સકારાત્મક ઊર્જા ફેલાવવામાં મદદ કરે છે, એવું મનાય છે.
આપણે વિજ્ઞાન, મનોવિજ્ઞાન, ન્યુરોસાયન્સ, ઘણી બધી વાતો કરી, પણ હવે એક બહુ જ મહત્વનો મુદ્દો, પર્યાવરણ. શું પ્રાચીન દિવાળી પર્યાવરણને અનુકૂળ હતી? કારણ કે આજની ઉજવણી પર તો ઘણા સવાલો ઉઠે છે.
હા, મોટાભાગે તો પરંપરાગત દિવાળી ટકાઉ જીવનશૈલી એટલે કે સસ્ટેનેબલ લિવિંગનું ઉત્તમ ઉદાહરણ હતી. ઘણા પાસા હતા એના.
જેમ કે?
જેમ કે માટીના દીવા. માટી કુદરતી છે, બાયોડિગ્રેડેબલ છે, બનાવવામાં ઓછી ઊર્જા વપરાય, ઉપયોગ પછી પ્રકૃતિમાં ભળી જાય.
અને વીજળીની સરખામણીમાં?
તેલ કે ઘીથી ચાલે એટલે વીજળીના બલ્બની ઝાકઝમાળ કરતાં ઓછી ઊર્જા વપરાય, કાર્બન ફૂટપ્રિન્ટ ઓછો.
બીજું?
કુદરતી શણગાર. રંગોળી માટે શું વપરાતું? ફૂલોની પાંખડીઓ, હળદર, કંકુ, ચોખાનો લોટ, ગેરું, બધું કુદરતી.
આજકાલના કેમિકલ રંગો નહીં?
બિલકુલ નહીં. બિનઝેરી, પર્યાવરણને અનુકૂળ. ઘર સજાવવા માટે પણ આંબાના પાન, ગલગોટાના ફૂલ.
અને ખાવા પીવાનું?
સ્થાનિક અને મોસમી ભોજન. દિવાળીની પરંપરાગત વાનગીઓ, મીઠાઈઓ જુઓ, મોટે ભાગે સ્થાનિક અનાજ, કઠોળ, શાકભાજી, ગોળ, ઘી, તેલ, એના પર આધારિત. સ્થાનિક અને મોસમી ખોરાક વાપરો એટલે પરિવહન, પેકેજિંગ, કોલ્ડ સ્ટોરેજ, એ બધામાં ઓછી ઊર્જા વપરાય, કાર્બન ફૂટપ્રિન્ટ ઓછો રહે.
આ તો ખરેખર પ્રકૃતિ સાથે સુમેળમાં ઉજવણી હતી. પણ આજની ઉજવણી, ખાસ કરીને ફટાકડા, એ તો પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે બહુ મોટી ચિંતા બની ગયા છે.
બિલકુલ. ફટાકડાનો જે આધુનિક અને અતિશય ઉપયોગ છે એ દિવાળીના મૂળભૂત સિદ્ધાંતો સાથે સૌથી મોટો વિરોધાભાસ છે.
કઈ રીતે?
ફટાકડા ગંભીર હવા અને ધ્વનિ પ્રદૂષણ કરે છે. એના દહનથી ઝેરી વાયુઓ નીકળે, carbon dioxide, sulphur dioxide, nitrogen oxide અને ભારે ધાતુઓના કણો હવામાં ભળે છે.
પેલા PM 2.5 કણો?
હા, ખાસ કરીને PM 2.5 જેવા અતિસૂક્ષ્મ રજકણો. એ શ્વાસ દ્વારા ફેફસામાં ઊંડે સુધી જાય, શ્વસનની ગંભીર સમસ્યાઓ, હૃદયરોગનું જોખમ વધારે.
અભ્યાસો કહે છે કે દિવાળી વખતે કેટલાક શહેરોમાં PM 2.5નું સ્તર સલામત મર્યાદા કરતાં 30-40 ગણું વધી જાય છે.
બાપરે, આ તો બહુ ગંભીર છે.
અત્યંત હાનિકારક. અને ગગનભાઈએ આ મુદ્દા પર જે ઊંડાણપૂર્વક ધ્યાન દોર્યું છે તે મુજબ, આ પ્રદૂષણકારી ઉજવણી આપણી પેલી ગોવર્ધન પૂજા, પ્રકૃતિ પૂજા કે વસુબારસ, ગાય વાછરડાની પૂજા જેવી પરંપરાઓ જે પ્રકૃતિ માટે આદર બતાવે છે, તેની સાથેના આપણા પવિત્ર કરારનું સ્પષ્ટ ઉલ્લંઘન છે.
આપણે ક્ષણિક ઉત્તેજના અને દેખાડા માટે લાંબા ગાળાની પર્યાવરણીય સંવાદિતા અને આપણા પોતાના સ્વાસ્થ્યનો ભોગ આપી રહ્યા છીએ.
દુઃખદ રીતે હા. અને ફટાકડાનો અવાજ, એ પણ માત્ર માણસો માટે નહીં, પક્ષીઓ, પાલતુ પ્રાણીઓ, બીજા જીવો, બધા માટે અત્યંત તણાવપૂર્ણ અને ભયાવહ હોય છે.
તો આનો ઉપાય શું છે? પરંપરા અને પર્યાવરણ બંનેને સાથે રાખી શકાય?
ચોક્કસ રાખી શકાય. ઉપાય છે ગ્રીન દિવાળી, અથવા તો એમ કહો કે આપણી મૂળ પરંપરાગત ટકાઉ પ્રથાઓ તરફ પાછા ફરવું.
એટલે કે?
માટીના દીવા વધુ વાપરવા, વીજળીનો બગાડ ટાળવો, કુદરતી રંગોથી રંગોળી કરવી, પ્લાસ્ટિકના શણગારને બદલે ફૂલો, પાંદડા વાપરવા, સ્થાનિક સાત્વિક ભોજન પર ધ્યાન આપવું.
સાત્વિક ભોજન?
હા, કેટલાક પ્રદેશોમાં જેમ કે કેરળ કે રાજસ્થાનના અમુક ભાગોમાં વધુ પડતી ખાંડવાળી મીઠાઈઓ ઓછી અને સાત્વિક, આરોગ્યપ્રદ ભોજન બનાવવાની પરંપરા છે. એ સારો દાખલો છે.
અને ફટાકડા?
એને સંપૂર્ણપણે ના કહી શકાય, અથવા તો પછી સામૂહિક, નિયંત્રિત અને ઓછા પ્રદૂષણવાળા વિકલ્પો વિચારી શકાય. ઉજવણી જવાબદારીપૂર્વક અને પ્રકૃતિના આદર સાથે પણ થઈ શકે છે.
ખરેખર, પર્યાવરણની કાળજી સાથે ઉજવણી શક્ય પણ છે અને આજના સમયમાં જરૂરી પણ. જો ગ્રીન દિવાળી અને પરંપરા તરફ પાછા ફરવાના વિચાર સાથે સહમતિ હોય તો આ ચર્ચાને એક અંગૂઠો આપીને સમર્થન દર્શાવી શકાય અને આવા વધુ પર્યાવરણલક્ષી અને સાંસ્કૃતિક વિષયોમાં રસ હોય તો અમારી ચેનલ સાથે જોડાવાનું વિચારી શકાય. તો આ બધી વિસ્તૃત ચર્ચા પરથી શું આપણે એમ તારણ કાઢી શકીએ કે દિવાળી એ ખાલી ધાર્મિક તહેવાર નથી, પણ એક પ્રકારનું વાર્ષિક સર્વાંગી ડિટોક્સ છે, શારીરિક, ભાવનાત્મક અને આધ્યાત્મિક ત્રણેય સ્તરે?
ચોક્કસપણે. દિવાળીના રીતરિવાજો અને એની પાછળની ભાવના જુઓ, એ એક સુસંગત પ્રણાલી બનાવે છે જે આ ત્રણેય સ્તરે શુદ્ધિકરણનું લક્ષ્ય રાખે છે. આમ સમજીએ.
કઈ રીતે?
પહેલું, શારીરિક શુદ્ધિ. તહેવાર પહેલા કે દરમિયાન કેટલાક સમાજોમાં ઉપવાસની પરંપરા છે.
હા, હોય છે.
એ પાચનતંત્રને આરામ આપે. આધુનિક વિજ્ઞાન પણ કહે છે કે સમયાંતરે ઉપવાસ કરવાથી ઓટોફેજી વધે છે, એટલે શરીરના કોષો પોતાની જાતે સાફ અને રિપેર થાય.
અને પેલી ઘરની સફાઈ?
એ બાહ્ય શુદ્ધિ, જે આંતરિક શુદ્ધિનું પ્રતિબિંબ છે અને શિયાળા પહેલાં સ્વચ્છ, આરોગ્યપ્રદ વાતાવરણ બનાવે.
બીજું?
ભાવનાત્મક શુદ્ધિ. જેમ ઘરનું ડસ્ટિંગ, એમ મનનું પણ ડસ્ટિંગ.
દિવાળી આપણને પ્રેરણા આપે છે. જૂના દુઃખ, નકારાત્મક વિચારો, વેરઝેરની ગાંઠો, ફરિયાદો, એ બધું ઓળખીને દૂર કરવાની. ક્ષમા દ્વારા ભાવનાત્મક બોજ હળવો કરવા, જૂના હિસાબ પતાવવા.
અને દાન, પરોપકાર.
હા, એનાથી ધ્યાન પોતાની સમસ્યાઓ પરથી હટીને બીજાની જરૂરિયાતો અને સેવા તરફ જાય, જે આંતરિક નકારાત્મકતા, સ્વાર્થ ઘટાડે.
અને ત્રીજું, આધ્યાત્મિક શુદ્ધિ.
આધ્યાત્મિક શુદ્ધિ. અંતે તો આ બધી શુદ્ધિ આધ્યાત્મિક જાગૃતિ તરફ લઈ જાય છે. બહાર જે માટીનો દીવો પ્રગટાવીએ છીએ એ આપણી અંદરની જ્યોતિ, ચૈતન્ય, આત્માના પ્રકાશનું પ્રતીક છે.
પૂજા, આરતી, મંત્રોચ્ચાર, રંગોળી, આ બધી વિધિઓ આપણને વર્તમાનમાં રહેવાની, માઇન્ડફુલનેસની તાલીમ આપે છે, મનને શાંત કરે છે.
અને લક્ષ્મીનો અર્થ?
આખી શુદ્ધિકરણ પ્રક્રિયા સાચી લક્ષ્મી એટલે કે સંપત્તિની વ્યાખ્યા પણ વિસ્તારે છે. સાચી સમૃદ્ધિ ખાલી ધન દોલતમાં નથી, એ સ્વસ્થ શરીરમાં છે, શુદ્ધ મનમાં છે, કરુણાથી ભરેલા હૃદયમાં છે, ઉદારતામાં છે.
અને કદાચ એટલે જ દિવાળી પર લક્ષ્મીજી સાથે ગણેશજીની પૂજા થાય છે, કે જે ભૌતિક સમૃદ્ધિ લક્ષ્મી આવે તેનો ઉપયોગ વિવેક, બુદ્ધિ અને જ્ઞાન ગણેશ સાથે થાય, જેથી આ નવીકરણનું ચક્ર સકારાત્મક, કલ્યાણકારી અને ટકાઉ બને.
બરાબર, સમજ્યા. આ જ્ઞાન અને સમૃદ્ધિનો સુભગ સમન્વય, એ જ સાચી દિવાળી છે. એક દીવો પ્રગટાવવો એ પ્રકાશ ફેલાવવો નથી, એ અંધકાર સાથે સંવાદ છે. એક રંગોળી બનાવવી એ શણગાર નથી, એ ધરતી સાથે પ્રેમ છે. એક મીઠાઈ વહેંચવી એ માત્ર સ્વાદ નથી, એ સંબંધોની મીઠાશ છે. દિવાળી એ ઉજવણી નથી, એ આત્માને ફરીથી ઓળખવાનો પ્રસંગ છે. આ વર્ષે તહેવાર નહીં, એક ઉત્સવ ઉજવો જે તમારું આખું જીવન બદલી શકે. અમારી આ ચર્ચા સાથે જોડાવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌને શુભ દીપાવલી.